કરમસદ આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા શનિવારે આકસ્મિક ચેકિંગ અભિયાન હાથ ધરાયું. તપાસ દરમિયાન અમૂલ ડેરી રોડ પર આવેલી હોટલ સહયોગ ખાતે ગંદકી અને સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો. ખાદ્ય પદાર્થો ખુલ્લા તથા ગંદકી વચ્ચે રાખવામાં આવતા જાહેર આરોગ્ય જોખમાતું હોવાનું જણાતા કલમ 376 હેઠળ હોટલને તાત્કાલિક અસરથી સીલ કરી દેવામાં આવી છે. આ ઉપરાંત ચિખોદરા ચોકડી પાસે આવેલા ગેલોપ્સ ફૂડ પ્લાઝા ખાતે પણ તપાસ હાથ ધરાઈ હતી. અહીં વિવિધ હોટલ અને રેસ્ટોરન્ટમાં ગંદકી તથા એક્સપાયરી ખાદ્ય પદાર્થ મળી આવતા તાત્કાલિક દંડ વસૂલવામાં આવ્યો છે, જેમાં welcome હોકો, પોપટોઝ, ખીચડી, પરાઠા, ગેલોપ્સ રેસ્ટોરન્ટ અને જગદીશ ફરસાણ સહિતના કુલ 7 એકમો પાસેથી રૂપિયા 51,000નો દંડ વસૂલવામાં આવ્યો છે. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે સ્પષ્ટ કર્યું છે કે નાગરિકોના આરોગ્ય સાથે સમજૂતી નહીં કરવામાં આવે. જો હોટલ અથવા ખાણીપીણીના એકમો સ્વચ્છતા જાળવી રાખશે નહીં તો આવી જગ્યાઓને સીધી સીલ કરી દેવામાં આવશે. આ સાથે જ આવનારા દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને સ્વચ્છતા ચકાસણીની ઝુંબેશ વધુ તીવ્ર બનાવવામાં આવશે.